આગેવાનો ભાજપમાં જોડાયા. મધ્ય ગુજરાતના પ્રભારી ગોરધન ઝડફિયાની હાજરીમાં કાર્યક્રમ થયો. જૂના જિલ્લા પંચાયતના સભ્યો, ગ્રામ પંચાયતના સભ્યો સહિત 200 કાર્યકરો ભાજપમાં જોડાયા. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો.
શહેર જિલ્લા પંચાયત સભ્યશ્રી કોંગ્રેસમાંથી રાજીનામું આપીને અમે ભારતીય જનતા પાર્ટીમાં ખેસ પહેર્યો છે. રાઠવા ભવનસિંહભાઈ રમેશભાઈ, જામલા જૂથ ગ્રામ પંચાયત સરપંચ શ્રી રમેશભાઈ તેમ તથા તેમજ કાર્યકર્તાઓ સાથે લઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને વિકાસના ધારા પર જોઈને અમે માનનીય વડાપ્રધાન સાહેબ મોદી સાહેબ, માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી એમના વિકાસ ધારા જોઈને અમે ભાજપમાં ખેસ ધારણ કર્યો છે.
આજે ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા પંચાયતના કોંગ્રેસના સદસ્યો અને જુદા જુદા આસપાસના ગામોના સરપંચશ્રીઓ, ચૂંટાયેલા ઉપસરપંચ, સદસ્યો, આ પ્રકારની નીચેની આખી ટીમ બહુ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડી છે અને બધાને પાર્ટીના પરિવારમાં બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. આવનારી ચૂંટણીમાં બધા જ કાર્યકર્તા સાથે મળીને જે અમારું લક્ષ્યાંક છે એ 5 લાખ પ્લસ, હવે તો અમે 6 લાખ કહીએ છીએ, કારણ કે 385 જેવી લીડ તો અગાઉ ગીતાબેનને મળેલી જ છે. તો આ કાર્યકર્તાનો ઉત્સાહ જોતા વાતાવરણ જે રીતે પ્રજાની સેવા કરી છે મોદી સાહેબના નેતૃત્વમાં, આ સીટ ભવ્ય વિજયથી અમે જીતીશું.